જય માતાજી મિત્રો, તો કેમ છો? મજામાં મજામાં જશો. તો આજે જવાનું છે આપણે કડા સિદ્ધેશ્વરી માતાના દર્શને. તો આ બે ભાઈ છે આપણી સાથે. તો ચાલો આપણે જઈએ છીએ, મળીએ ત્યાં. તો આજે રવિવારના દિવસના હોવાના કારણે ટ્રાફિક પણ છે. એ મસ્ત મજાનો મેળા જેવો માહોલ છે. ચાલો આપણે માતાજીના દર્શનનો લાભ લઈએ. આવી છીએ આપણે સિદ્ધેશ્વરી માતાના મંદિરે. તો ચાલો મિત્રો, અમારી સાથે કન્ટિન્યુ રહેજો. ને ફુલાર મળે છે અહીંયા, પ્રસાદી મળે છે બહાર. ને અંદર video શૂટિંગની મનાઈ છે, તો આપણે video શૂટિંગ અંદર નહીં કરીશું. તો આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ. આપણા ભાઈઓ વસ્તુ ખરીદી રહ્યા છે.
હા,
શું લેવું?
મેલની માનો.
હા,
સ્ટીકર લેવું મેલની માનો.
બીટુભાઈ કે સ્ટીકર લેવું છે, રાજા મેલડી લખેલું. તો આપણે સ્ટીકર જોઈશું, સારું પસંદ કરીને લઈ લઈશું. ને મેળો મસ્ત ભરાય છે રવિવારના દિવસે. તો સ્ટીકર લઈ લીધું, બીટુભાઈ લગાવી રહ્યા છે. મેલડી માતાનું સ્ટીકર લઈ લીધું છે.
કોઈ લગાવી દઉં, સીધું કરજે કાલ.
તો ચાલો મિત્રો, આપણે જે વીરપણ રાવળ લાવ્યા હતા એ સિદ્ધેશ્વરી માતાના દર્શન કરીએ. જય મા સતી સિદ્ધેશ્વરી ધામ કડા. તો અહીંયા હિંચકો છે માતાજીનો, હિંચકો ઝુલાવીશું. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં ને કોમેન્ટમાં જય મા સિદ્ધેશ્વરી લખી દેજો મિત્રો. ને આ છે આ રીતનું કંઈ પહેલાં વીરભાન રાવળે મંદિર બનાવ્યું હતું રાણકી વાવથી લાવીને. કહેવાય છે સિદ્ધેશ્વરીમાં રાણકી વાવથી અહીંયા વસે છે. ને આ માતાજીનો રથ છે મિત્રો. આ પણ મંદિર છે નાનું. તો જય શ્રી સિદ્ધેશ્વરીમાં કોમેન્ટમાં લખી દેજો જય સિદ્ધેશ્વરીમાં.